ચાર વર્ણ. આ નારદ અને ધર્મરાજ યુધિષ્ઠિરના સંવાદમાં આ કથા છે. પછી ચાર વર્ણ બતાવ્યા: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. વર્ણ બતાવ્યા છે. સાંભળજો, જાતિ નથી, આ વર્ણ વ્યવસ્થા છે. હવે આ જ વર્ણ વ્યવસ્થાને આજે જાતિવાદમાં વહેંચી દીધી. આ જાતિ એ જાતિ પાતિની આમાં વાત જ નથી, આ વર્ણ વ્યવસ્થા છે. હવે આ બધાને આજે આપણે શું થયું? જાતિવાદ ઊભો થઈ ગયો. અને આ જાતિવાદ કેમ થયો? રાજકારણ, બસ. બાકી આ વર્ણ વ્યવસ્થા છે એને સમજો. જો બ્રાહ્મણ એટલે મસ્તક, મસ્તક એટલે જ્ઞાન. પેલા મોટાભાગની સ્કૂલ, કોલેજ, ગુરુકુળ પરંપરા હતી, એમાં બ્રાહ્મણો શિક્ષક હતા. અત્યારે કાંઈ નક્કી નથી કોણ હોય. ક્ષત્રિય એટલે ભૂજા, બળ પ્રધાન. વૈશ્ય એટલે અર્થ, વ્યવહાર. શૂદ્ર એ ક્રિયા છે, સેવક. આખી એ વ્યવસ્થા છે. બ્રાહ્મણ હંમેશા શિક્ષક વૃત્તિવાળો હોવો જોઈએ, શિક્ષક હોવો જોઈએ, ભિક્ષુક નહીં. અહીંયા સંવાદ છે નારદનો. અહીંયા હું બેઠો છું, એક અર્થમાં હું શિક્ષક જ છું અને શિક્ષક માટે જ કથા કરું છું. એ જ છે ને માસ્તર, જે માના સ્તરે કામ કરે એને માસ્તર કહેવાય. કે જેટલું માં આપે એટલું જ એ આપે. શિક્ષક છે એ શિલ્પી છે, બાળકનું ઘડતર કરે છે. તો બ્રાહ્મણ વૃત્તિ એ છે કે જે જગતને જ્ઞાન આપે, આ બ્રાહ્મણ વૃત્તિ. આમ તો આ જે શિક્ષક હોય ને એ બ્રહ્મપદ છે, એ બ્રહ્મપદ છે, કારણ કે જ્ઞાન આપે છે. અને એ હંમેશા કંઈક આપવાની ભાવના હોય, એના બદલામાં ભિક્ષુક બની જાય તો શું થાય? ક્ષત્રિય છે એ રક્ષક છે, હવે રક્ષક બનીને ભક્ષક બને. વૈશ્ય છે એ પોષક છે, એ શોષક બની જાય. શૂદ્ર છે એ સેવક છે અને સેવક મટી સ્વામી બની જાય તો ધર્મ ચૂક્યા. આ એક વ્યવસ્થા છે. ગુણ કર્મ અનુસાર ચાર વર્ણની વ્યવસ્થા છે. કોઈ ઊંચ નથી, કોઈ નીચ નથી. નીચ કોને કહેવો? જેનામાં સંસ્કાર નથી એ નીચ છે. જો શુદ્ર હલકા હોય એને આપણે હલકા ગણીએ. શુદ્ર એટલે કે ભગવાનના ચરણ. તો કોઈ દી એવું ક્યાંય લખ્યું છે કે કોઈ સંત, કોઈ સાધુ કે ભગવાન એના માથે આમ કરવું? ચરણનો સ્પર્શ લખ્યો છે ને. જો શુદ્ર છે, ભગવાનના ચરણ છે, તો એ મસ્તક કરતા પણ મહાન છે. ક્યાં એવું લખ્યું કે ભગવાનના માથે સ્પર્શ કરવો? ચરણ સ્પર્શ. અને ચરણ સ્પર્શ એનો કરાય કે જેનું આચરણ છે એ સુંદર હોય. આપણે બધા ગુરુના ચરણને પકડવી છે. ચરણ ન પકડો તો ચાલે, ગુરુના આચરણને પકડો. એ વર્ણ વ્યવસ્થા.